આજરોજ વડોદરા શહેરના વોર્ડ નંબર સોળના કોંગ્રેસના ઉમેદવારોની ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં સમાવિષ્ટ વિસ્તારોમાં મહારેલી યોજાઈ. વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીના હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે વોર્ડ નંબર સોળના કોંગ્રેસના ઉમેદવાર શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, અલકાબેન પટેલ, સુવર્ણાબેન પવાર અને ગૌરાંગ સુતરિયા દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં સમાવિષ્ટ વિસ્તારોમાં મહારેલી યોજાઈ હતી, જેમાં સ્થાનિક લોકોએ તેઓના ભવ્ય સ્વાગત સાથે કોંગ્રેસની પેનલને ચૂંટી લાવવા પોતાનું સમર્થન આપ્યું હતું અને "ભથ્થુભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા સાથે મહારેલીને ભારે પ્રતિસાદ મળ્યો હતો.
અપીલ કરવા માંગો છો લોકોને?
હું તો લોકોના આશીર્વાદ લેવા નીકળ્યો છું. અહંકારવાળી વાત મારા મારા મનમાં હોતી નથી. આપ જોઈ શકો છો કે મેં એવું વિચારેલું કે બહુ ઓછી રેલી નીકળે, પણ કોને રોકું અને કોને નહીં રોકું? બધાનો પ્રેમ છે, આયા છે, પણ આ જ આશીર્વાદ મને આપતા રહ્યા છે ને પાંત્રીસ વર્ષથી આ આશીર્વાદના લીધે હું હંમેશા કોર્પોરેશનમાં જઉં છું અને મને લાગે છે કે ફરી મારો પરિવાર, જે લોકો માલિક છે, એક સેવકને આશીર્વાદ આપવા જઈ રહ્યા છે અને સેવક કટિબદ્ધ છે એમના કામો કરવા માટે. અને અમારા ત્રણેય પેનલના લોકો છે જે લોકોની વચ્ચે જઈને કામ કરી શકે, એની ડેફિનેશન એ છે કે અમારી સુવર્ણા પવાર જે એક રૂમ રસોડામાં રહે છે, અમારી અલકાબેન એક રૂમ રસોડામાં રહે છે, અમારો દે ગૌરાંગ એ બી સામાન્ય પરિવારનો છે. કારણ કે આ નળ, પાણી, ગટર અને વ્યવસ્થાની ચૂંટણી છે, એની અંદર હાઈફાઈ લોકો નહીં જઈ શકતા, એટલા માટે એવા ઉમેદવાર પસંદ કર્યા છે કે જે લોકોની વચ્ચે જઈ શકે, લોકોનું કામ કરી શકે અને ગરીબ ઝૂંપડપટ્ટીમાં ખાસ જઈ શકે. કારણ કે આ આ પરિસ્થિતિમાંથી પરિસ્થિતિના છે, ગુજરી ચૂક્યા છે, એમને લોકોને વેદનાઓ ખબર છે, એટલે આવા ઉમેદવાર પસંદ કરીને હું આગળ વધી રહ્યો છું.
કાલે એક વિડીયો વાયરલ થયેલો સામે ઉમેદવારનો, સાંઈ દર્શન સોસાયટીનો, શું કહેવું છે એના વિશે?
હવે તો એવું છે કે સત્તા પર બેસીને બી સત્તા પર નથી એવી વાતાવરણ પેદા કરે છે. પાણી નથી આખા વડોદરા શહેરમાં, એની લાવવાની વ્યવસ્થા એમને આવડતી નથી. પાણી દરેક છે, દરેક જગ્યા ચૌદ નંબર, પંદર નંબર, સોળ નંબર, સત્તર નંબર, અઢાર નંબર, આ બાજુ એક નંબર, બધે પાણીની કમી છે. અને તોય છતાં અહીંયા કોંગ્રેસની પેનલ છે એટલે કામ નથી કરતું. તો શું તમે આવીને કરી ગયા? પાંત્રીસ વર્ષ પહેલાં ચૂંટાયેલો ત્યારે જે જગ્યાના ભાવ દસ રૂપિયા હતા, આજે જગ્યાના ભાવ ચાર હજાર રૂપિયા થયા, તો વગર ડેવલપમેન્ટ થઈ ગયા. અને જે લોકો કહે છે કે કશું નથી કર્યું, તો તમે અહીંયા રહેવા કેમ આવ્યા ભાઈ?
તમે તો ગામડામાં રહેતા હતા, આ ડેવલપમેન્ટ થયા તારે જ રહેવા આવ્યા ને, અને તોય છતાં કહો છો ડેવલપમેન્ટ થયું. તો આ તમારે બુદ્ધિનો પ્રદર્શન કરો છો. સત્તા પર બેસીને જો તમે એવું કહો કે પાણી ભત્તુભાઈના લીધે નથી આવતું, વાલ વાલ છે, જો તમે મને વાલ સમજતા હોય તો બહુ સારી વાત છે, કારણ કે વાલ વગર બધું વહી જાય અને વાલ જ કંટ્રોલ કરી શકે, એટલે તમારા માટે હું વાલ બરોબર છું, હું તમને કંટ્રોલ કરું છું. એટલે આ બધી બાબતો આવી હલકા પ્રકારની જે રાજનીતિ છે, હલકા પ્રકારની જે વાતો કરવામાં આવે છે, મને દુઃખ થાય છે. એક જમાનો હતો પાંત્રીસ વર્ષ પહેલાં કે ભાજપ શું ને કોંગ્રેસ શું કે બીજા અપક્ષ શું, દરેક જણ ચૂંટાયા પછી વડોદરા શહેરનું હિત ઈચ્છતા હતા, પાર્ટી નહીં, વડોદરા શહેરનું હિત ઈચ્છતા હતા. સર સયાજીરાવ ગાયકવાડની નગરી કઈ રીતે આગળ વધે એના માટે વિચાર કરતા હતા. આજે એવું લોકો આવી ગયા છે કે પાર્ટી કઈ રીતે આગળ વધે એનો વિચાર કરે છે, એટલે મને શરમ આવે છે.